મતલબ ખૂન છે, બરોબર, લોહી છે. તો જેને પીવું હોય ને એ પીજો પરા, બાકી મારું લોહી ન પીતા. તો રાતે છે ને હું મોડેથી આવ્યો તો અહીંયા થરાદ હોસ્પિટલમાં, રેડી. અહીંયા રહેવાવાળું કોઈ નહોતું, તો ફાઇનલી આખી નાઇટ અહીંયા રોકાણું હોસ્પિટલમાં.
0337.
કે આ આંખનું છે ને ઓપરેશન કરેલું છે આજથી 5-6 મહિના પહેલાં. તો આ અહીંયા છે ને તમને સોજા જેવું દેખાશે. અત્યારે તો દેખાય છે કે નહીં પણ. Hey guys, good morning everyone. આજના વ્લોગની શરૂઆત અહીંયા થરાદથી થાય છે. તો તમને ખબર જ હશે, જો કાલનો વ્લોગ જોયો હશે તો, કે હું અહીંયા થરાદમાં આવ્યો તો હોસ્પિટલે, રેડી, બેનને લઈને દવા કરાવવા માટે કરીને. તો રાતે છે ને હું મોડેથી આવ્યો તો અહીંયા થરાદ હોસ્પિટલમાં, રેડી. અહીંયા રહેવાવાળું કોઈ નહોતું, તો ફાઇનલી આખી નાઇટ અહીંયા રોકાણું હોસ્પિટલમાં અને અત્યારે સવાર પડી ગઈ છે, રેડી, મસ્ત મજાની. તો અહીંયા આવી ગયો છું બારે ચક્કર લગાવવા માટે કરીને. મતલબ કે હું હે ને રાતના ઊંઘ તો નથી આવી, પણ એમ તોય ખાટલા ઉપર, પલંગ ઉપર સૂઈ રહ્યો હતો. તો હવે છે ને 5:30 વાગી ગયા છે ને જાગીને અહીંયા આવી ગયો છું બારે ચક્કર લગાવવા માટે કરીને. તો એવું કંઈક સીન છે, રેડી. અને અમારા મોટા ભાઈ બી અહીંયા આવ્યા હતા મારા સાથે, તો એ પાછા હોસ્પિટલ ગયા છે અને હું અહીંયા છું ખેતર, અહીંયા ખેતરમાં છું, રોડ ઉપર ચક્કર લગાવું. ખેતર જ યાદ આવે છે, બોલો. તો જોઈ લો, આવો કંઈક બહારનો નજારો છે, રેડી. અને આ સામે ઓલી માધવ હોસ્પિટલ દેખાય છે ને, ત્યાં બેન એડમિટ છે, રેડી. તો અહીંયા આપણે આવી ગયા છીએ ચા પીવા માટે કરીને, રેડી. અહીંયા બધા લોકો ચા પીએ છે. રાતનો ઉજાગરો છે, એના માટે કરીને કીધું ચા પી લઉં, પછી બીજી વાત. અત્યારે તમારો ભાઈ ઉપર જાય છે, ઉપર એટલે મતલબ હોસ્પિટલમાં જાય છે, ઉપર નથી જતો. રેડી? કંઈ વાંધો નહીં, જાઓ. અને આ જુઓ, હે, ખરાબ કરી નાખી આ હોસ્પિટલ માં નાખી છે. તાચીન રો આ બાજુ, હવે તાચીન રો ફોટો. અત્યારે હું આવી ગયો છું બજારમાં. બજારમાં એને બેનને માટે કરીને ખાવા ખીચડી લેવા આવ્યા હતા, કેમ કે પેશન્ટ છે તો પેશન્ટને પેલું શાક તો હલાય નહીં, એના માટે કરીને ખીચડી લેવા આવ્યા હતા. રેડી, અહીંયા જોઈ શકો છો આ જલારામ ખીચડી, અહીંયા મસ્ત સુવિધા છે. હાલો તારે આપણે રિટર્ન જઈએ હોસ્પિટલ.
તો અત્યારે હું આ ખીચડી લઈને આવ્યો છું, ખીચડી ને દૂધ છે. રેડી, કંઈ વાંધો નહીં. તો ગાઈઝ, અત્યારનો સીન એવો છે કે હાલ જવું છે બ્લડ બેંકમાં બ્લડ લેવા માટે કરીને. આ જોઈ શકો છો, રેડી, સામે જ છે બ્લડ બેંક, શકો છો નિધિ બ્લડ બેંક. રેડી, તો ત્યાં જવાનું છે અને આ કંઈક છે એટલે ઉપરલા બીજા ત્રીજા માળે જવાનું છે. હું જાઉં છું અત્યારે બ્લડ લેવા માટે કરીને. આ બ્લડ લઈ લીધું છે ને હાલ હું જાઉં છું હોસ્પિટલમાં. રેડી, આ બ્લડ છે, મતલબ ખૂન છે, બરોબર, લોહી છે. તો જેને પીવું હોય ને એ પીજું બ્રા, બાકી મારું લોહી ન પીતા. અને
એમને તો તમારા ભાઈ ના મારો દેખો વિડીયો ઉતારે, તો મારો ઉતારે તો
પૈસાની જરૂરત છે જો કોઈ
કોડ નાખવો પડે ભેગો.
પણ ક્યુઆર કોડ નાખા પર.
બધું
હવે આ લોહી છે હોય એમને એમ ડાયરેક્ટ સડેરું છે, અંદર જાયરું વગર નળે. રેડી, અહીંયા ડૉક્ટર સાહેબ આવી ગયા છે ને ઓલી જે બ્લડની બોટલ હતી ને એ બેનને ચાલુ કરી નાખી છે. તો 3-4 કલાક લાગશે એ બોટલ ચડતા. ચિયા ગામના ફોટો પાડો.
હે ના કોઈ શું નથી,
બે ગ્લાસ તમારો.
હમ.
તો finally guys, we are to back home. Ready, અત્યારે આપણે ઘરે જવાનું છે તો બાઇક લઈને નીકળીએ. આ અમારા મોટા ભાઈ છે. રેડી, તો ફાઇનલી મોટા ભાઈને બાઇક આલી દીધું છે ચલાવવા માટે કરીને. રેડી, તો મેં કીધું તમે ચલાવો, હું પાછળ બેસું, કંઈ વાંધો નહીં, બરોબર. અત્યારે હું ઘરે આવી ગયો છું અને મસ્ત નાહી ધોઈ લીધું છે. રેડી, તો અત્યારનો સીન એવો જ છે કે કંઈ નથી સીન. રેડી, કેમ કે હવે છે ને હું ઘરે આવ્યો પછી થોડું જમવાનું બાકી હતું તો જમ્યો અને પછી નાહ્યો હતો. રેડી, નાહીને હું સૂઈ ગયો હતો. તો અત્યારે 6 વાગી ગયા છે અને 6 વાગે જાગ્યો છું, કારણ કે ત્યાં રાતે છે ને બહુ હેરાન થયો હતો. ત્યાં હે ને મચ્છર કરડતા હતા અને પ્લસ કે ત્યાં જે ઉપર પંખો હતો ને એ ચાલુ નહોતો, તો એને આપણને જે મચ્છર કરડ્યા, જે મચ્છર કરડ્યા, રાતના ઊંઘ નહોતી આવી, બહુ હેરાન થયો હતો. પછી એને કીધું ફટાફટ મને ઘરે જવા દ્યો અને પછી ઘરે આવ્યો, મસ્ત નાહ્યો ધોયો, ખાવા ખાધું ને પછી ને સૂઈ ગયો હતો. તો હવે જાગ્યો અને બેનને પણ ઘરે લાવી દીધા છે. આમ તો રેડી, મને સમાચાર મળ્યા બા ના ઘરેથી, પણ હું હજુ ગયો નથી એ બાજુ. અને પ્લસ કે આપણા ઘરના લોકો બધા ઘરનું પશુપાલનનું એ કામ કરે છે, ગાયોને દૂધ કાઢવાનું ને એવું કંઈ. રેડી, તો કરવા દો. હવે તો જોઈએ છે કેવું છે થાય. રેડી. અને આ આંખ દુખે છે, કેમ કે આ આંખનું છે ને ઓપરેશન કરેલું છે આજથી 5-6 મહિના પહેલાં. તો આ અહીંયા છે ને તમને સોજા જેવું દેખાશે. અત્યારે તો દેખાય છે કે નહીં, પણ સવાર સવારમાં દેખશો ને તો સોજા જેવું દેખાશે, તો એ એના કારણે દેખાય છે. રેડી, આંખ લાલ ચોળ થઈ જાય. પણ યાર શું કરીએ, અત્યારે હું હમણાં દવા નાખીને જ સૂતો હતો, કેમ કે આંખો બહુ બળતી હતી. રેડી, કંઈ વાંધો નહીં.